Umargam Solsumba ખાતે એક આત્મહત્યા થઈ છે. પરિવારે આત્મહત્યા કરી હતી. આ આત્મહત્યા કરવાનું પાછળ એક હતું કે જે એક એફએક્સ કંપની હતી, એફએક્સ કંપનીના નામે બોગસ વેબસાઇટ ખોલવામાં આવી હતી. આ વેબસાઇટના માધ્યમથી ઉમરગામના એક યુવકે પોતે પૈસા રોક્યા હતા. આ કંપનીની અંદર પૈસા રોકાણ કર્યા બાદ તેમને થોડાક સમય પછી ખબર પડી કે આ કંપની ફ્રોડ છે. એ કંપનીમાં જે પૈસા રોક્યા હતા એ કંપનીવાળાઓ પૈસા એટીએમ દ્વારાથી ઉપાડી લેતા હતા. જમા કર્યા બાદ પૈસા ઉપાડ્યા હોવાથી આગળના સમય બાદ વ્યક્તિએ તપાસ કરી. વ્યક્તિએ તપાસ કરતાં ખબર પડી કે આ કંપની ફ્રોડ છે અને એ કંપનીની અંદર મેં પૈસા મૂક્યા છે, જે કંપનીના અંદરથી હવે મને પૈસા પાછા મળવાના નથી. અહીં વાત પૂરી નથી થતી. આ કંપનીની અંદર માત્ર પોતે પૈસા નહોતા રોક્યા, એણે એના પોતાના મિત્રને પણ કહ્યું હતું કે આ પૈસા રોકો તો તમને લાભ મળશે. શિવમ નામના યુવકે પોતે પૈસા રોક્યા હતા અને જે એમના મિત્રોને પણ આ વસ્તુની જાણ કરતા અને છેલ્લે આખરે મામલો એવો આવ્યો કે આ કંપનીમાંથી એમને પૈસા નથી મળવાના. આ જાણતા જ આ ચકચારના સંદર્ભમાં પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી અને નોટ મેળવે છે. નોટની અંદર પરિવારના આત્મહત્યાનો મામલો લખેલો હોય છે, જેની અંદર કંપની એફએક્સ નામની એક વેબસાઇટ બોગસ ખોલવામાં આવી હતી અને એ કંપનીના કારણે આ જે ફ્રોડ થયું છે તેની વાત સમજ પડતા અને પૈસા પરિવારને હવે નહીં મળે અને બહુ મોટો લોસ ગયો છે. આ લોસના કારણે કર્યું એમણે તેમને પોતાની ધર્મપત્નીને પણ સાથે સાથે આ કરવા માટેની મજબૂર કર્યા, સાથે અહીં બાળક પણ હત્યા કરવા માટે મજબૂર થયા. ચોંકાવનારો કિસ્સો ઉમરગામ સોળસુંબાનો છે અને આ મામલા બાદ Valsad જિલ્લા પોલીસ પોતે ઘણા 27 તારીખની આ ઘટના હતી ને તેમાં થોડાક જ દિવસોની અંદર આરોપીને ધરપકડ કરવામાં આવે છે.
ઉમરગામ પોલીસ સ્ટેશનના સોળસુંબા વિસ્તારમાં ફ્લેટમાં રહેતા શિવમ વિશ્વકર્મા, એમના પત્ની આરતી વિશ્વકર્મા અને દીકરા ત્રણ જણની લાશ મળી આવેલ હતી. કેસ હતો એની અંદર તાત્કાલિક ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તાર પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે સાથે ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો ત્યાં પહોંચી ગયેલી હતી. મરણ જનાર શિવમ છે એના મોબાઈલની અંદરથી પણ અમુક ડેટા મળી આવેલા હતા. મુખ્ય કારણ જે મળ્યું હતું એ પ્રમાણે એફએક્સ બુલિયન નામની એક વેબસાઇટ ઉપર શિવમ વિશ્વકર્માએ અને એના મિત્રોએ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને શિવમ વિશ્વકર્માના કહેવાથી એના મિત્રોએ એફએક્સ બુલિયન વેબસાઇટ ઉપર ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને આ વેબસાઇટની સાથે એફએક્સ બુલિયનની સાથે એક એમનો જે ક્લાયન્ટ છે, એમનો એજન્ટ સંજય પટેલ, જે સંજય પટેલ થ્રુ બધા મિત્રો ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને ઇન્વેસ્ટમેન્ટમાં એમના પૈસા જતા રહ્યા હતા અને એના કારણે ડિપ્રેશનમાં આવીને આ પરિવાર એક સાથે આ આખે આખી જે ગેંગ છે એનો કિંગ પિન મોહમ્મદ અજમલ ગરાણા છે. આ મોહમ્મદ અફઝલ ગરાણાએ સુરતમાં એફએક્સ બુલિયન ટ્રેડિંગ નામની એક ઓફિસ પણ ખોલેલી હતી અને પોતે આ પ્રકારની એક ડુપ્લિકેટ વેબસાઇટ એફએક્સ બુલિયન નામની એક વેબસાઇટ બનાવી હતી, જેની ઉપર લોકોને, રોકાણકારોને ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે એ રાજકોટની એક અજમલ છાપાવાલા નામની ડિજિટલ માર્કેટિંગ કંપની દ્વારા પોતાની એફએક્સ બુલિયન વેબસાઇટનું માર્કેટિંગ પણ કરાવતો હતો. અને જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ આ એફએક્સ બુલિયન જે માર્કેટિંગ કરે છે એમાં કોઈ લાઇક કે કંઈ લિંક પર જો કોઈ ક્લિક કરતું તો એ વ્યક્તિના ફોન નંબર કોન્ટેક્ટ કરીને એ લોકો એ વ્યક્તિઓને FX bullion website through investment કરવા માટે એ લોકોને પ્રોત્સાહિત કરતા. આની અંદર મોહમ્મદ અજમલ ગરાણાની સાથે મોહમ્મદ જુનેદ ઉર્ફે નવાઝ નામનો એક વ્યક્તિ પણ સાથે સામેલ છે. મોહમ્મદ જુનેદ જે છે એનું પણ કામ અલગ અલગ લોકોને આની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે પ્રોત્સાહિત કરવા, એની સાથે સાથે મોહમ્મદ નવાઝ અને જે બીજા વ્યક્તિઓ જે પકડાય છે શહેબાઝ માલવિયા, આ લોકોના એ પણ કામ છે કે એ લોકો આ જે વેબસાઇટ ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેના અકાઉન્ટ હોલ્ડરો શોધી કાઢતા હતા. ગરીબ લોકોના અકાઉન્ટો પૈસા આપીને એ લોકો 10,000 15,000 રૂપિયા આપીને એમના અકાઉન્ટો બેંકમાં ઓપન કરાવતા હતા. આ બેંક અકાઉન્ટ ઓપન કરાવ્યા બાદ એના એટીએમ, ડેબિટ કાર્ડ, એમના મોબાઈલ કનેક્ટેડ નંબર બધું જ એમની પાસે રાખતા હતા. અને જ્યારે પણ કોઈ રોકાણકાર ઇન્વેસ્ટમેન્ટ કરે એ આ પ્રકારના જે એમને ઊભા કરેલા અકાઉન્ટો હતા, ખરીદેલા અકાઉન્ટો, એમાં પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરાવતા હતા. અને જેવા પૈસા ઇન્વેસ્ટમેન્ટ થાય ત્યારે એમણે રાખેલા માણસ દાનિશ, એના દ્વારા આ લોકો એટીએમ કાર્ડ મારફતે ડેબિટ કાર્ડથી એ લોકો પૈસા ઉપાડી લેતા હતા અને તમામે તમામ રોકાણકારોને એ લોકો પૈસા ડૂબાડી દીધેલા છે. આ ટોટલ જે ગેંગ છે એનો માસ્ટર માઇન્ડ મોહમ્મદ અજમલ, એની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે સાથે દાનિશ સલીમ ઉસ્માન શાહની ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત મોહમ્મદ જુનેદ અર્ફે નવાઝ જે સેકન્ડ માસ્ટર માઇન્ડ છે એની પણ ધરપકડ કરવામાં આવી છે. શહેબાઝ માલવિયા જે અકાઉન્ટ ખરીદવામાં મદદ કરતો હતો એની પણ ધરપકડ કરવામાં આવી છે. કુલ 4 આરોપીઓની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. આ 4 આરોપીમાંથી એક જે દાનિશ છે એની વિરુદ્ધમાં સેમ પ્રકારનો IT act મુજબનો આ જ પ્રકારનો ફ્રોડનો ગુનો સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં પણ દાખલ કરવામાં આવ્યો છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું તમામ વલસાડની જનતાને નમ્ર અપીલ કરીશ કે આવા પ્રકારની ડમી વેબસાઇટો, ફેક વેબસાઇટ, જે મોભી છે શિવમ વિશ્વકર્મા, એણે કુલ મળીને 85,000 જેટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું એફએક્સ બુલિયન વેબસાઇટ ઉપર. સાથે સાથે એણે પોતાના મિત્રોને પણ આની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરાવડાવ્યું હતું. એટલે કુલ મળીને 4થી 5 લાખ રૂપિયાના મિત્રો સહિત એ લોકોએ રોકાણ કર્યા હતા. એફએક્સ બુલિયન જે વેબસાઇટ છે એ લોકો એક મહિનાની અંદર 30% રિટર્ન આપવાની લોભામણી જાહેરાતો આપતા હતા અને એની અંદર આ વ્યક્તિ ભોળવાઈ ગયો હતો.
એક આખી ફરજી કંપની ખોલવામાં આવી હતી અને જે ફરજી કંપનીની અંદર લોકોને અલગ અલગ રીતે લોભામણી લાલચ આપીને પૈસા રોકવા માટેની એક રજૂઆત કરવામાં આવતી હતી. આ રજૂઆતના પગલે એમ કહેવાય કે એક પરિવારે પોતાનો જીવ ગુમાવ્યા છે, જે બહુ કરુણ વસ્તુ છે. આ જ રીતે લોભામણી લાલચ લઈને જે લોકો અલગ અલગ સ્કીમની અંદર પૈસા રોકે છે તેને માટે એક ચોંકાવનારી અને લાલ બત્તી સમાન એક કિસ્સો છે આ, જે ઉમરગામની અંદર થયો છે. ત્યારે આવનાર સમયની અંદર જે હિસાબે આવી લાલચ આપતી કઈ અલગ અલગ કંપનીઓ જ્યારે તમને બહુ મોટો નફો રાખવા માટેની વાત કરે તો તમે ચેતી જાજો, જેથી કરીને તમારા રોકેલા પૈસા તે વેડફાય નહીં. કારણ કે આજે મહેનત કરેલી પૈસાની એક રકમ જોડતા બહુ મોટો સમય લાગે છે. જો કે આ મામલે પોલીસ તાત્કાલિક પગલાં ધરીને આરોપીને ધરપકડ કરીને એક સફળતા હાંસલ કરે છે, પરંતુ મેસેજ એવો છે કે રોકાણ કરતાં પહેલાં એક વખત જરૂર વિચારજો, જેથી કરીને કોઈનો જીવ ન જોખમમાં ઉતરે. જો કે આ વસ્તુના મામલે સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. ઉમરગાંવથી કૌશિક જોશી, Gujarat Tak.